વાગરા સાયખાની સ્કાય ઇન્ટરમિડીયેટ કંપનીમાં આગનો બનાવ, ફાયર ફાઈટરોએ આગ ઉપર કાબુ મેળવ્યો, સદનસીબે મોટી દુર્ઘટના ટળી. વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલી સ્કાય ઇન્ટરમિડીયેટ કંપનીમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ થતાં ફાયર બ્રિગેડના ફાઈટરોએ દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. ભરૂચ જિલ્લામાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, જેમાં છાસવારે આગ લાગવાના બનાવો બનતા રહે છે. આજે રવિવારના રોજ પણ સાંજના સમયે વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલી સ્કાય ઇન્ટરમીડિયેટ કંપનીના ઉપરના માળે મૂકેલા જનરેટરમાં બ્લાસ્ટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. આગના કાળા ભમર ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડતા હતા. આગ લાગવાથી જાણ થતાં જ કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. આગ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા તેઓ ફાયર ટેન્ડર સાથે સ્થળ પર દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી, પરંતુ કંપનીને મોટું નુકસાન થયું હોવાનું જણાયું હતું. ઘટનાની જાણ થતાં ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી છે.